Mangrol તાલુકાના તરસાડી નગરમાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રૂપિયા 36 પોઈન્ટ લગભગ 87 કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના કામનું ખાતમુહૂર્ત કરાયું. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા સંગઠન મંત્રી કેયુરસિંહ પરમાર, તરસાડી નગર ભાજપા સંગઠન પ્રમુખ કિશોરસિંહ કોસાડાએ તરસાડીમાં થયેલા અનેકવિધ વિકાસના કામોનો ચિતાર રજૂ કરી આવનારા દિવસોમાં અનેક વિકાસ કામો કરવામાં આવશે તેવું કહ્યું. પૂર્વ કેબિનેટ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ જણાવ્યું કે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત તરસાડી નગરપાલિકામાં રૂપિયા 36.87 કરોડના કહી શકાય જે કામો થતા હતા તે તરસાડી નગરજનોના વર્ષો જૂની માંગણીનો અંત આવ્યો છે. તેમજ જૂના કોસંબાથી ત્રિરંગા સર્કલ રેલવે ઓવરફ્લાય બ્રિજનું ખાસ કહી શકાય લગભગ રૂપિયા 28 કરોડના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું. ટર્નિંગ પોઈન્ટથી ત્રિરંગા સર્કલ સુધી ડામર વિથ સીજીબીસી કેમિકલ રોડ રૂપિયા 4.50 કરોડના ખર્ચે પ્રગતિમાં છે અને ત્યારે યુડીસી પાણી પ્રોજેક્ટ રૂપિયા 9 કરોડના ખર્ચે પ્રગતિમાં છે. આમ વિવિધ વિકાસના કામો તરસાડી નગરમાં મંજૂર થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પણ ખાસ આભાર વ્યક્ત કરાયો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં જિલ્લા સંગઠન મંત્રી કેયુરસિંહ પરમાર, તરસાડી નગર ભાજપા સંગઠન પ્રમુખ કિશોરસિંહ કોસાડા, સંગઠનના હોદ્દેદારો, તરસાડી નગરપાલિકાના પ્રમુખ કપિલાબેન પરમાર, નગરપાલિકા હોદ્દેદારો, કોર્પોરેટર ચીફ ઓફિસર પ્રવીણભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દિલીપસિંહ રાઠોડ તથા માંગરોળના અને ઉમરપાડા તાલુકા ઉપરાંત જિલ્લા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે સુરત જિલ્લાના તરસાડી નગર મુકામે ગુજરાત સરકાર દ્વારા તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે રૂપિયા 36 કરોડ જેટલી માતબર રકમની ગટર યોજના જે મંજૂર કરવામાં આવેલ હતી, આ ગટર યોજનાનું આજે તરસાડી નગરપાલિકા દ્વારા ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં તરસાડી નગરના ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો પણ હાજર રહ્યા, આ કાર્યક્રમમાં સહભાગી પણ બન્યા છે. ત્યારે તરસાડી નગરના પ્રજાજનો રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો તો આભાર માને જ છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તરસાડી નગરનો જે પ્રાણ પ્રશ્ન ગટરનો હતો એ રાજ્ય સરકારે સમજ્યો છે અને આજે આ પ્રાણ પ્રશ્નનું નિરાકરણ કરીને 36 કરોડ જેટલી મોટી માતબર રકમ એ અમારી તરસાડ નગરપાલિકાને ફાળવી છે. એ બધા રાજ્ય સરકારનો આભાર પણ માનીએ છીએ અને આ ગટર યોજના બનવાથી તરસાડી નગરના પ્રજાજનોની મોટાભાગના ગટરના જે પ્રશ્નો હતા એ આજે હલ થવાના છે. એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીને નગરપાલિકાએ જે સુંદર આયોજન કર્યું છે એમને પણ અભિનંદન આપું છું.